જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર ઘણા સમયથી અલગ અલગ વિષય પર અલગ અલગ ચર્ચા કરતા હોઈએ. આજનો વિષય કે ગુરુ વગર જે મંત્ર ઓનલાઈન અથવા કોઈના કહેવાથી જપવાનું ચાલુ કરીએ તો કેવા પ્રકારની મુસીબતનો સામનો કરવો પડે, કેવું નુકસાન થાય, એ વિષય પર જ્યારે ચર્ચા કરવાની હોય અને Chehar Dham Bharuch ચેનલની અંદર જ્યારે અવનવી દેવગતિની વાતો લઈ તમારી સામે આવતો હોઉં તો મારા બધા જ વ્યુઅર્સને જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ. આજનો વિષય મારો સરસ મજાનો, આપણા એક ભાઈ યોગેશભાઈ, જેમણે ઘણા સમયથી પ્રોબ્લેમ હતો, જેમને એક ઓનલાઈન કોઈક જગ્યાએથી એમને પાંચસો રૂપિયા આપી અને એક મંત્ર લીધો અને મંત્ર જપવાનું ચાલુ કર્યું, જેથી એમને અવારનવાર મુસીબતો મુસીબતો મુસીબતોનો સામનો ચાલુ થયો. એટલે મારા Chehar Dham Bharuch ચેનલના દરેક દિવસને જણાવું છું ખાસ કે કોઈ દિવસ દેવગતિની અંદર કોઈ પણ ગુરુ વગર કોઈ દિવસ મંત્ર જાતે જપવો નહીં, એનું અનુષ્ઠાન કરવું નહીં. કારણ કે દરેક મંત્ર સાબર મંત્ર હોય કે વૈદિક મંત્ર હોય, દરેક મંત્રની અંદર શિવ, એમ તો આ સાધના અનુષ્ઠાન એની પર બહુ લાંબી ચર્ચા અને ઊંડી ચર્ચા છે, પણ આપણે ઊંડી ચર્ચા ના કરતા ટૂંકમાં વાત કરીએ. દરેક મંત્ર લોક હોય છે, દરેક મંત્ર એ ગુરુએ એને સિદ્ધ કરેલો હોય છે અને સિદ્ધ કરેલો મંત્ર એ તમને આપે તો એ ફળીભૂત થાય છે. બાકી એના વગર જો તમે મંત્ર જપવાનું અથવા દરેક મંત્રની એક ઉચ્ચારણ હોય છે, પદ્ધતિ હોય છે, એક સમય શિડ્યુલ હોય છે, અને શિડ્યુલ વગર આ શેડ્યુલ વગર અને આ કાર્યક્રમ વગર જો કદાચ તમે આ મંત્રને ચાલુ કરો તો માથામાં જેમ કીડીઓના ઝાટકા વાગવા, જેમ શરીરમાં કીડીઓના ઝાટકા વાગવા, મગજ ભારે થઈ જવું, ક્યારેક ક્યારેક મંત્ર જપતા જપતા ગભરામણ થવી જેવા ઘણા બધા કારણો તમારી જોડે સર્જાઈ શકે છે. આવા મંત્ર તમારા શરીરની અંદર ઘણી વખત કોઈ કહેતું હોય પણ વાત માન્ય ના લાગે, આપણને સમજાય નહીં એવી ઘટનાઓ એ વ્યક્તિ જોડે બનતી હોય છે. તો Chehar Dham Bharuch ચેનલની અંદર જ્યારે આવી દેવગતિની અવનવી વાતો લઈને આવતો હોઉં તો મારી એક ફરજ બને છે કે મંત્ર ઘણા બધા પૂછતા હોય છે કે સધીમાનો મંત્ર આપો, ચેહરમાનો મંત્ર આપો, મેલડીમાનો મંત્ર આપો. મંત્ર કોઈને આપવો પહેલાં તો સૌપ્રથમ એ મંત્રને સિદ્ધ કરેલો હોવો જોઈએ, એનો લોક ખોલેલો હોવો જોઈએ. જે મંત્ર પર પાપોચાર હોય છે એ પાપોચારને દૂર કરી મંત્રનું શુદ્ધિકરણ કરી મંત્રને સિદ્ધ કરેલો હોય અને એવા ગુરુ પોતાના યોગ્ય શિષ્યને મંત્ર આપી શકે છે. અને આવા સિદ્ધ કરેલા મંત્ર જીવનમાં કામ લાગે છે. બાકી કોઈ રસ્તા મળે, બાકી કોઈ ઓનલાઈન મળે, બાકી કોઈ ચોપડીમાંથી ઉઠાવી અને મંત્રો ચાલુ કરો તેનું ફળ મળતું નથી. સિદ્ધિ એને જઈ વળે જે પરસેવે નાય, એટલે મહેનત કરવી પડશે, પરિશ્રમ કરવો પડશે, સાથે સાથે ભક્તિ અને દેવી શક્તિ એક એ તો તમારા વિચારો, તમારું આચરણ, તમારી રહેણી કહેણી એ શુદ્ધ કરે છે, એનું શુદ્ધિકરણ કરે છે, જેથી તમારા વિકાસમાં આવતી બાધાઓ દૂર થાય છે, જેથી તમારા વિચારોથી સામેવાળો વ્યક્તિ પ્રભાવિત થાય છે, જેથી ઓફિસ હોય, ઘર હોય, ધંધો હોય, બિઝનેસ હોય, એમાં તમને બેનિફિટ રહે છે. દેવી શક્તિ એ તમારા વિચારોનું શુદ્ધિકરણ કરવાનું કાર્ય કરે છે. કંઈક ને કંઈક દેવી જોડે તમે જોડાયેલા હો, કોઈ શક્તિ સાથે કોઈ જોડાયેલા હો, એટલે તમારા વિચારોમાં પરિવર્તન આવે છે, તમારો વ્યવહાર બદલાય છે. બદલાતા વ્યવહારને જોઈ અને તમારા વેપાર, ધંધા, રોજગારમાં ફરક પડે છે. એટલે ક્યારેય કોઈ દિવસ કોઈ પાસેથી મંત્ર ના લેવો, કારણ કે લીધેલો મંત્ર ઘણી વખત નુકસાનકારક હોય છે. બેનિફિટ તો દૂરની વાત, પણ કંઈ ને કંઈ નુકસાન તમને જરૂર પહોંચાડે છે. એટલે ખરેખર જો કોઈ તમારે મંત્ર લેવો જ છે અને મંત્ર જોઈએ જ છે અને મંત્રને તમારે સિદ્ધ જ કરવો છે, તો તમે યોગ્ય ગુરુની તલાશ કરો. યોગ્ય ગુરુ થકી મંત્રનું તમે ઉચ્ચારણ સ્પષ્ટ કરી શકશો. સમય મર્યાદા, માળા, મંત્ર ઉચ્ચારવા માટેની જગ્યા, મંત્ર સિદ્ધ કરવા માટેનું આસન, મંત્ર સિદ્ધ કરવા માટેની માળા, મંત્ર સિદ્ધ કરવા માટેની દિશા, મંત્ર સિદ્ધ કરવા માટેની ઋતુ, મંત્ર સિદ્ધ કરવા માટે નક્ષત્ર, મંત્ર સિદ્ધ કરવા માટે સમય, આ બધું જરૂરી હોય છે. સત્યાવીસ નક્ષત્ર છે. કયો મંત્ર કયા નક્ષત્રની અંદર કઈ તિથિમાં ચાલુ કરવો એ મહત્વનું છે. કયો મંત્ર કયા નક્ષત્રમાં કઈ તિથિ અને કયો વાર જોઈન્ટ થાય અને એવા સમય કરો તેનું ફળ કેવું મળે છે. દિવાળીના દિવસે, કાળી ચૌદશના દિવસે કયા કયા મંત્રો સિદ્ધ થાય, મંત્રનું શુદ્ધિકરણ શું છે, બધું જ સમજ્યા પછી યોગ્ય ગુરુની સલાહ અને સૂચન સાથે જો મંત્રને સિદ્ધ કરવામાં આવે તો એ મંત્ર તમારા જીવનને બદલી નાખે છે. કારણ આ બીજી બી સ્પષ્ટતા કરો કે પૈસા જીવનનું ડાયવર્ઝન છે, હાઈવે નથી. એટલે કદાચ તમે લક્ષ્મી પ્રાપ્તિ મંત્રને અને મંત્રને તમારું ધ્યેય હોય તો એ રસ્તો રોંગ છે. કારણ કે સરસ્વતી તમને વરી ચૂકે, તમારા જીવનમાં સરસ્વતીનો વાસ થાય તો જીવનમાં કોઈ દિશામાં તમે પાછા ના પડો. દુશ્મન બી તમારી ઘરે ભાણું જમીન જાય. એટલે ઘણી બધી વિશેષતાઓ છે. બહુ ઊંડાણમાં વાત ના કરતા, શોર્ટમાં વાત કરતા. કોઈ દિવસ કોઈ ગુરુ સિવાય કે શુદ્ધિકરણ વગરનો મંત્ર જાપ કરવો નહીં, જેની આડઅસર થાય છે. જેમ ડૉક્ટરની સલાહ વગર દવા નહીં લેવાતી. ક્યારેક ઘી બહુ તાકાતવાન હોય છે, શરીરને શક્તિ આપે છે, પણ વધારે પડતું જો ઘી પીવાઈ જાય તો ફ્રૂટ પોઈઝન થઈ જાય છે. એવી જ રીતે મંત્રનું પણ છે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. વાતનો ખ્યાલ આવી ગયો છે. આવા અવનવા દેવગતિના વીડિયો અને આવી અવનવી દેવગતિની વાતો સાંભળવા માટે, સમજવા માટે ચેનલને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબર કરજો. બને ત્યાં સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આવી અવનવી વાતો લઈ દેવગતિની આપણી સામે આવતા રહીશું અને મળતા રહીશું. મારા દરેક દિવસ મજામાં હશે એવી આશા સાથે જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ, જય મા ચેહર.